મોટા મુંજ્યાસર પ્રાથમિક શાળામાં પહોંચ્યું જિલ્લા શિક્ષણ વિભાગ. બગસરાના મોટા મુંજ્યાસર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાર્પનરથી કાપા મારવાના મામલે શાળાના શિક્ષણ વિભાગ પહોંચ્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી મિયાણી, નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી સોલંકી દ્વારા તપાસ શરૂ કરાઈ છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે વાત કર્યા બાદ શાર્પનર વડે ઈજાઓ કરી હોવાની નાયબ જિલ્લા શિક્ષણ અધિકારીએ નિવેદન આપ્યું હતું. વિદ્યાર્થીઓએ શાર્પનર વડે હાથમાં કાપા મારવા અંગે તાલુકા શિક્ષણ વિભાગને રિપોર્ટ કર્યો હતો. મેડિકલની ટીમ દ્વારા પણ વિદ્યાર્થીઓની તપાસ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ અને વાલી મિટિંગ પણ અગાઉ બોલાવી કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. કોઈનો દોષ જણાશે તો શિસ્ત શિક્ષણના નીતિ નિયમ મુજબ કાર્યવાહી કરાશે. જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા વાલીઓ સાથે બેઠક કરી મંતવ્યો જાણ્યા હતા.
હું એ જવાબદારી નિભાવવા માટે હું અઠવાડિયે એકવાર આ સ્કૂલમાં આવવાનો અને હું જરૂર છે એ હું કહેવાનો.
સરજી, આજે મુંજિયાસરની જે પ્રાથમિક શાળાની ઘટના હતી, આખી ઘટના શું હતી ને એમાં શિક્ષણ વિભાગ માટે જે આક્ષેપો થઈ રહ્યા છે, શું કહેશો?
હું મોટા મુંજિયાસર પ્રાથમિક શાળા, તાલુકો બગસરા, ત્યાં બાળકો દ્વારા હાથ પર સંચો જે પેન્સિલની અણી કાઢવાનો હોય એની બ્લેડોથી કંઈક હાથ ઉપર ચેકાને કંઈક અમને જાણ થઈ, એટલે તાત્કાલિક તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસેથી પ્રાથમિક અહેવાલ અમે મંગાવ્યો હતો. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તાત્કાલિક અમને અહેવાલમાં જણાવ્યું કે સાંજના સમયે બાળકો દ્વારા જ્યારે આચાર્યને જાણ થઈ કે આવો કંઈક બનાવ બન્યો છે, એટલે આચાર્યએ તરત જ બીજા દિવસે વાલી મિટિંગ કરી અને વાલીઓનું અને બાળકોનું કાઉન્સિલિંગ કર્યું છે. અને ત્યાર પછી કોઈ ફરિયાદ વાલી તરફથી કે નહોતી આવી, પણ પીઆઈ સાહેબને ઉદ્દેશીને ગઈકાલે પાછી અરજી થઈ, એટલે એના અનુસંધાને અમે આગળની કાર્યવાહીઓ હાથ ધરી છે. અને હાલ તો અમે મેડિકલ ટીમને પણ બોલાવી છે અને ઇન્જરી બાબતે પણ તપાસ હાથ ધરી છે અને બાકી આ કારણ શું હતું એની પણ અમારા દ્વારા તપાસ કરવામાં આવશે અને પછી આમાં જે કાંઈ તથ્ય બહાર આવશે એ પ્રમાણે અમે નિયમ અનુસારની કાર્યવાહી કરશું. અને આ કોઈ બાબત કોઈને રિલેટેડ નીકળશે તો જે કાર્યવાહી કરવાની થશે એ કરશું.
સર, તમારે શાર્પનરની જે વાત છે, મોબાઈલની ગેમની વાત હતી કે શાર્પનર?
વધુમાં આવું જી. નહીં, અમને જે રિપોર્ટ પ્રાથમિક અહેવાલ અમને જે પ્રાપ્ત થયો છે એના અનુસંધાનમાં શાર્પનરની જ વાત કરેલી છે ટીપીઓના પ્રાથમિક અહેવાલમાં. તેમ છતાં આજે અમે અહીંયા ઘટના સ્થળ ઉપર હાજર છીએ અને આજે અમે અહીંયા પણ વધુ તપાસ હાથ ધરી અને આ બાબતે જોઈશું કે ખરેખર તથ્ય શું છે.
અત્યાર સુધી શિક્ષણ જગત કેમ આમ?